એમ ના ચાલે. સારું, કા તો મારો વસ્તાર હે લ્યા, હું શિગોતર તકલીફ આલતી નહીં તો મને બે વેણ આલે, ખરું ને? પણ હું શિગોતર એવું કહું છું, હે ભાઈ, હું શિગોતર એવું કહું છું કે હું વેળા એક શિગોતર માતા આવી લ્યા તમારે. હું ગરીબના ઘેર બેઠેલી એક પાટલી શિગોતર માતા દીવો લેનારે હોઉં, મના શિગોતરના રોમ રોમ શિભાઈ. એ ઢોલી તારા જેડીએ મજા, હું શિગોતર વળી. એ દુનિયામાંથી માણસને ખોતી ના લાવું તો મારું નામ શિગોતર માતા નહીં લ્યા ભાઈ. એ હું આ મોની કદાચ હું ઊંચા હરજીની શિગોતર બેઠેલી શું લ્યા પાટલી એ કદાચ, અન તમારા ઘેર હું શિગોતર બેઠી એકની એક છું લ્યા. અન દુનિયાથી માણસને ગોતી ના લાવું તો મારું નામ મેળાઈ શિગોતર માતા નહીં ભાઈ. મોનવીઓ શું પૂછું? પણ કદાચ મારા શિગોતરના ભરભુ જબરાય છે, મારી વસ્તીને દુઃખ પડે, હું શિગોતર ના દોડું તો કોણ દોડાય લ્યા ભાઈ? તો તો મારા આઠમનું નિમિત્ત લીધેલું લેખે ના લઈ એ ભાઈ, ખરું ખોટું? પણ બરોબર મારા ભગવાન કદાચ રોમ હેડતા છે હાચા, હવના રોમ હાચા જ છે ભાઈ, ખોટા નથી. બરોબર મારો મહાદેવ કહેતો છે. અને હવે વસંતભાઈ મારે ચપટી ઉપાડવી છે કે ઘેર ખોળો છો મત ખોળો લે, પણ વખો બારનો આવ્યો. હે ભાઈ, આ ચપટી ઉપાડું લ્યા ગણે ભાઈ સંજય. જો કદાચ મારા શિકોતરના ભરભુ ખૂબ રાજી છે અને તમારી શિકોતર ખૂબ રાજી છે તો આનું નામ વેણ બનાવશે હો ભાઈ. છે ભાઈ, કેટલા થયા છોકરો?
ચૌદ.
હે તો હું શિકોતર છું તમારી, બારનો વખો લઈને આવી ખરું ને? શું ધીજ મેલશો મોનવીઓ ખબર પડશે કે બારનો વખો એટલે શું ધીજ આલો તમે મને. હું માતા ધીજ પૂરી કરવા આવીશ, પછી તો મન માતાને શિકોતરને મોનતો હે ભાઈ.
ભલે તમે શિકોતર, હું કદાચ હું વેળાએ તમારી શિકોતર છું ગોડો, અને ચૌદ ગણનું વેણ આલ્યું છે. કદાચ તમારી માં કદાચ કદાચ ભગવાનના ઘેર જતી રહી છે. હે ભાઈ, પણ ચેવી રીતે જતી રહી છે તો મને ભગવાનને ખબર છે. હે ભાઈ, તમે કદાચ કોકના બોભણના કહેવાથી આજ માટલી પૂજા કરતા હશો. હે ભાઈ, કોઈ કે શિગોતર, કોઈ કે એમ કે, કોઈ કે એમ કે, પણ હું વેળાએ માતા ભારતી નહીં. હે ભાઈ, હે વસંતભાઈ, પણ એ તો બીમારીમાં જતી રહી. હે ભાઈ, શું બીમારી હતી ભાઈ? હે ભાઈ, ખરું ખોટું? સાચી વાત આવી વસંતભાઈ? હે ભાઈ,
લોકો ગમે કે આપણે ના મળે પણ કેમ થાય?
એટલે કુદરત કોઈ દાડા માથે રાખતો નહીં એવું હું શિકોતર કહું છું. અને એ એ વંત્રીના ભેળું કોઈ નથી ને વંત્રી એકલી છે. આજે હું માતા ભટિયાણી કહું છું, હું મેલડી શિકોતર કહું છું. હે ભાઈ, એ વસંતભાઈ, બે ન્યાય પૂરા કરવા પડશે. હું શિકોતર માતા બોલું લ્યા, મારી વહુને પગે લાગીને જોય એટલે હિસકોય લ્યા, એટલે બહાર જાય એટલે બાર વાળું જે બાર વાળું જે છે એને જે કરવું એ કરે. હે, પણ બહારની માતાને પકડીને જાલીને લાવીશું. હું શિકોતર માતા છું લ્યા, કોઈ દુનિયા વાળા ઘરમાં ગોલા ખાલી, પણ હું બહારની માતા વસંતભાઈ પકડીને લાવીશું. હે, ચોથી આવી છે અને કને લાય મોકલી છે વસંતભાઈ, અને પકડી ના આલું તો વેળાએ હું શિકોતર માતા નહીં લ્યા. ચૌધરીઓ, હું શિકોતર તમારા બેઠેલી લાજુ લ્યા. હે, શું કહું છું, બે ન્યાય આલવા પડશે. હે, અન તમારા ઘેર દુઃખ આજકાલનું તો નથી, પણ મારો ભગવાન હું આજનું જ ભાળું છું. હે ભાઈ, મારા જૂના ચોપડા હાલ બંધ કરવા છે, પણ હું શિકોતરના મને શિકોતરનો મેણું લાગ્યું છે, મને શિકોતરનું ગમતું નહીં. મોહનભાઈ, વસંતભાઈ, ભાઈ, એવું હું શિકોતર વળીને આવી છું. અને કદાચ વીરાને એક દાડે કીધું છે, લ્યા તું જે જગ્યાથી બીવાણો છે એ જગ્યાથી એટલું કર, જો જીવન તો હું શિકોતર ના હાલું તો જગતમાં મન માતાને કોણ મનશે? આજ ફરસ અને ફન. હે ભાઈ, પણ માણસને ગરજ હોય સંજયભાઈ, તર ઉધી જ આવે મારા પાસે. હે ભાઈ, હું માતા છું, પણ હું તમારી શિકોતર છું. મારું શિકોતરનું એક વેણ બહાર પડેલું છે, પણ હું શિકોતર તમારી બહાર છું એટલે તમે રોવો છો કે કગરો છો મને, પણ તમારા ટોપો થતો નથી, તમારું કોમ નહીં થતું એટલે તો બહારનો ભૂતાવળ ખુશી ગયો, મેં શિકોતરે ઘાલ દીધો છે. હે ભાઈ, અને એક માતા બહારની આવી છે, કના ઓહે આવી છે, કેવી શું લેવા આવી છે.